નમસ્કાર મિત્રો, gujarati yojana પર આપનું સ્વાગત છે. દાહોદ કલેક્ટર કચેરી દ્વારા ડિસ્ટ્રિક્ટ પ્રોજેક્ટ ઓફિસરની જગ્યા બહાર પાડવામાં આવેલી છે. તેની લાયકાત, અનુભવ, પગાર ધોરણ અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે તે તમામ માહિતી આજના વિડીયોમાં મેળવી. કલેક્ટર કચેરી દાહોદ દ્વારા ડિઝાસ્ટર શાખા, જિલ્લા સેવા સદન, છાપરી રોડ, dahod. Recruitment notice એક બે હજાર પચીસ છે. gujarat રાજ્ય આપત્તિ વ્યવસ્થા સત્તા મંડળ દ્વારા તદ્દન હંગામી ધોરણે અગિયાર માસના કરાર આધારિત સમય માટે દાહોદ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા પ્રોજેક્ટ ઓફિસર દ્વારા એક જગ્યા ભરવા માટે નીચેની વિગતે પાત્રતા ધરાવતા ઉમેદવારોની અરજીપત્રકો મંગાવવામાં આવે છે. જગ્યાનું નામ છે District Project Officer D P O Dahod. શૈક્ષણિક લાયકાતની જો વાત કરીએ તો Master of Social Work M S W કરેલું હોવું જોઈએ. તેની અંદર લઘુત્તમ સિત્તેર ટકા સાથે પાસ થયેલા હોવા જોઈએ. આપત્તિ વ્યવસ્થાપનમાં ડિગ્રી, ડિપ્લોમા, સર્ટિફિકેટ કોર્સને પ્રાધાન્ય આપવામાં આવશે. કોમ્પ્યુટરનું બેઝિક જ્ઞાન, ડિગ્રી, ડિપ્લોમા, સર્ટિફિકેટ કોર્સ ધરાવતા હોવા જોઈએ. ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી ભાષાનું પૂરતું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. અનુભવની જો વાત કરીએ તો કોઈપણ સરકારી કે બિનસરકારી સંસ્થામાં લઘુત્તમ ત્રણ વર્ષનો સહવેતન અનુભવ ધરાવતા હોવા જોઈએ. આપત્તિ વ્યવસ્થા તંત્રના ક્ષેત્રના અનુભવને પ્રાધાન્ય આપવામાં આવશે. સારી કોમ્યુનિકેશન સ્કિલ હોવી જરૂરી છે. માસિક પગારની જો વાત કરીએ તો વીસ હજાર પ્લસ પાંચ હજાર પ્રવાસ ભથ્થું મળીને પચીસ હજાર રૂપિયા આપવામાં આવશે. વયમર્યાદાની વાત કરીએ તો મહત્તમ પાંત્રીસ વર્ષ, એકવીસ સાત બે હજાર પચીસની સ્થિતિને ધ્યાનમાં લેવામાં આવશે. રસ ધરાવતા ઉમેદવારોએ આ જાહેરાત માટેની અરજી ફોર્મ ચાલુ કામકાજના દિવસે કચેરી સમય દરમિયાન રજિસ્ટર શાખા, કલેક્ટર કચેરી દાહોદ ખાતેથી અથવા તો દાહોદ જિલ્લામાં આવેલ તમામ મામલતદાર કચેરી, તમામ તાલુકા વિકાસ અધિકારીની કચેરી, તમામ ચીફ ઓફિસરની કચેરી ખાતેથી રૂબરૂમાં વિનામૂલ્યે અત્રેની website dahod dot gujarat dot G O V dot in ઉપરથી પણ ઓનલાઈન ડાઉનલોડ કરી મેળવી લેવાનું રહેશે. અરજીપત્રક તેમાં તમામ વિગતો સંપૂર્ણ દર્શાવીને તમામ આધાર પુરાવાની પ્રમાણિત નકલ સાથે ફક્ત રૂબરૂમાં અથવા તો આરપીએડી સ્પીડ પોસ્ટ મારફતે રજિસ્ટ્રી શાખા, કલેક્ટર કચેરી દાહોદ. સરનામું ખાસ યાદ રાખજો: રજિસ્ટ્રી શાખા, જિલ્લા સેવા સદન, દાહોદ, કલેક્ટર કચેરી દાહોદ, ઝાલોદ રોડ, મુકામ છાપરી, તાલુકો જિલ્લો દાહોદ, પિનકોડ છે આડત્રીસ એકાણું એકાવન ખાતે સાત સાત બે હજાર પચીસથી એકવીસ સાત બે હજાર પચીસ સુધી જાહેર રજા સિવાયના કચેરી કામકાજના ચાલુ સમય દરમિયાન સવારે સાડા દસથી સાંજના છ ને દસ કલાક સુધી મળે તે રીતે મોકલી આપવાનું રહેશે. આ સિવાય અન્ય કોઈ માધ્યમથી મળેલ કે નિયત સમય મર્યાદા બાદ મળેલ અરજી ફોર્મ સ્વીકારવામાં આવશે કે ધ્યાનમાં લેવામાં આવશે નહીં. તારીખ એકવીસ સાત બે હજાર પચીસ કચેરી સમય સાંજના છ દસ કલાક બાદ રજૂ થયેલ અરજીપત્રક ભરતી પ્રક્રિયા માટે ધ્યાનમાં લેવામાં આવશે નહીં. શોર્ટલિસ્ટ થયેલા ઉમેદવારને ટેલિફોનિક અથવા તો ઈમેલથી રૂબરૂ ઇન્ટરવ્યૂ માટે સમયના સ્થળ, તારીખની અલગ જાણ કરવામાં આવશે. ભરતી પ્રક્રિયા અંગેના તમામ અધિકારો કલેક્ટર શ્રી દાહોદ જીએસડીએમએ ગાંધીનગર હસ્તક રહેશે અને કોઈ પણ બાબત અંગે કલેક્ટર શ્રી દાહોદ જીએસડીએમએ ગાંધીનગરનો નિર્ણય અંતિમ તથા તમામ ઉમેદવારોને બંધન કરતા રહેશે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરો.